જ્યારે રામદેવજી મહારાજના મોટા ભાભીનો ગાયનો વાછડો મરી ગયો એટલે લોકોએ મેણા મારે કે જો છે તારો રામદેવજી મહારાજ, હવે એને કેવો સજીવન કરે છે. હો જય હો. અમે આદુ અનાજીનું આપણો ગામના ગોદરો હો જણા બેસી રહ્યા હોય, પણ કોઈ ભગવાન ઉઘડા વાળું કોઈ ભગત આવે ને તો તરત બધા ઓગળીઓ કરે, કોણ થઈ પેલા લેબડો થઈ તો અહીં ભગતનું ઘર છે. ત્યાં તમે બેસી રહ્યા છો, માળાઓ કરો છો, પણ એ નથી લઈ જવા. એટલે આ તો ભક્તોનું ઘર હવ પહેલેથી બતાવે. ત્યારે લોકોએ મેણા માર્યા. આ બેન મેણા ના ખમી શકી, ઘરમાં જઈને અંદરથી બંધ કરી દીધું કે મહારાજ મારો પ્રાણ જાય ને મારો વાસડો હજીવન ન થાય ને ત્યાં સુધી આપણા સંતોએ ભજનમાં કીધું છે. અન્ય રે પાણીની માઈ રે આ તળિયો લીધી રે એ જી. અને જેમને લીધેલા પાપણ વાળા એમ રાજા. રામજીભાઈ અને જ્યાં અન્ય પાણી આરામ કર્યું, આ બેનના અંતરનો અવાજ રામદેવજી મહારાજના ઢોલિયાને હલાવી નાખ્યો સાહેબ.
આમ તો આધ્યાત્મિક લાઈનમાં તો કહ્યું છે, जब तक इंसान की प्रार्थना भगवान के द्वार तक नहीं पहुंच पाती तब जगत में इंसान क्या करता है, मालिक उनके बारे में कि देवी देवता उनके बारे में कभी सोचते नहीं है। इसीलिए जो हमारी प्रार्थना है हमारे हार्ट से होना चाहिए, सच्चे प्रेम से होना चाहिए। और संतों की भाषा में आगे बढ़िए तो हमारी प्रार्थना अपनी सुरता से होना चाहिए। અને પ્રાર્થના એ બાપા ધણીને જગાડે ભાઈ હો. રેશમી કોયડો તીરને હાથમાં પણ ઝાલ્યો એ
એ રેશમી કોયડો રે તીરને હાથમાં પણ ઝાલ્યો રે.
અને એવા અને કાલ ગયા બેને ચારમાં હે રાજા. વાછડો ધાવવા લાગ્યો. એમને જૈન બાપા ધણીએ કીધું, ભાભી તમારો વાછડો ગાયને ધાવે છે. સાહેબ બહાર આવીને જોયું ને બાપુ ધણી તો અંતર ધ્યાન થઈ ગયા. પણ આ જગતમાં રામદેવજી મહારાજ જેટલા પરચા પૂર્યા છે એટલા પરચા બીજા કોઈને પૂરેલા નથી.